નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા વેડછા ગામે આર્યા પ્રોજેક્ટ અંતર્ગત પાણીચા અથાણા બનાવવાની તાલીમ યોજાઈ. ખેડૂતને પોતાની ખેત પેદાશોના મૂલ્યવર્ધન થકી વધુ આવક મળી રહે તે હેતુથી આર્યા પ્રોજેક્ટ અંતર્ગત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા તાજેતરમાં જલાલપોર તાલુકાના વેડછા ગામે પાણીચા અથાણા બનાવવાની તાલીમ યોજાઈ હતી. આ તાલીમ કાર્યક્રમમાં કેરીના મોરવાનો બગાડ ન થાય તે માટે મોરવામાંથી આખું વર્ષ સાચવી શકાય તેવા પાણીચા અથાણા કેવી રીતે બનાવવા તે અંગે પદ્ધતિ નિદર્શન દ્વારા પ્રાયોગિક શીખવવામાં આવ્યું હતું. આ સાથે ખરી ગયેલ મોરવામાંથી આમચૂર પાવડર બનાવવા માટે પણ થિયોરિકલ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તાલીમ કાર્યક્રમમાં વેડછા ગામની 30થી વધુ બહેનોએ પાણીચા બનાવટની જાળવણી અને તેના વેચાણ અંગે પોતાની સમસ્યાઓ અને પ્રશ્નો રજૂ કર્યા હતા. અમલસાડ રેલવે ઓવરબ્રિજ પહેલાના ગરનાળાનો રોડ જોખમી. ગણદેવી તાલુકાના અમલસાડ પાસે હાલમાં જ નવો ઓવરબ્રિજ કાર્યરત થયો છે. આ ઓવરબ્રિજ ઉપર જવાના રોડ ઉપર મંદિર પછીના ગરનાળા પાસે રોડ જર્જરિત અને ખાડાવાળો હોવાને લઈને વાહન ચાલકોમાં આક્રોશ ફેલાયેલો જોવા મળે છે. હાલમાં ગણદેવીથી અમલસાડ જવા માટે નવો ઓવરબ્રિજ બનાવ્યો છે. આ ઓવરબ્રિજ ઉપર જવા માટે અમલસાડ સ્કૂલ પછી મંદિર આવે, ત્યાંથી ઓવરબ્રિજ જવા માટે વચ્ચે એક ગરનાળો આવે છે. આ ગરનાળાનું કામ પૂરું થયેલું જોવા મળે છે, પરંતુ આ જગ્યાએ યોગ્ય પેચવર્કના અભાવે રોડ તૂટી ગયો છે અને ખાડા પડેલ જોવા મળે છે. એટલે ખાસ કરીને દ્વિચક્રીય વાહન ચાલકો અહીંથી પસાર થાય અને જરા નાની સરખી ભૂલ થાય તો અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. કાર ચાલકોને પણ આ ગરનાળું પસાર કરવામાં મુશ્કેલી પડી રહી છે. અહીં હજારો વાહન પસાર થાય છે અને જો વાહન ચાલક આ ખાડામાં પડે તો કોઈ ગંભીર અકસ્માત સર્જાવાનો ભય રહેલ છે. છતાં સરકારી તંત્રના પેટનું પાણી હલતું નથી. આવી બેદરકારીને લઈને વાહન ચાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો માર્ગ મકાન ખાતાના જવાબદાર અધિકારીઓ પણ આ બાબતે ધ્યાન આપી લોકોની મુશ્કેલીનું નિવારણ કરે એ જરૂરી છે. અમલસાડના ગ્રામ્ય વિસ્તારના આરોગ્ય કેન્દ્ર દર્દીઓ વિના સુમસામ. કર્મચારીઓની હડતાલના કારણે આરોગ્ય સેવાઓ ખોરંભે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશના પગલે જિલ્લા પંચાયત હેઠળના આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે. આ હડતાલના કારણે અમલસાડના ગ્રામ્ય વિસ્તારોને આવરી લેતી કછોલી અને મહેન્દ્ર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ તેના પેટા કેન્દ્રના કર્મચારીઓ હડતાલમાં જોડાયા. આ તમામ કેન્દ્રના દર્દીઓ વિના સુમસાન બન્યા છે. પેટા કેન્દ્રો પર એકમાત્ર કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ફરજ પર હોવા છતાં આરોગ્ય સેવાઓ પ્રભાવિત થઈ છે.
Navsari શહેરમાં રખડતા ઢોરનો આતંક યથાવત. રાત્રે પગપાળા જતી દાંડીવાડના વૃદ્ધાને ગાયે અડફેટે લીધી. વૃદ્ધા પરિજનની ખબર કાઢવા માટે ગયા હતા, ત્યાંથી પરત ફરતી વખતે અચાનક ગાય આવીને વૃદ્ધાને ફેંકી દીધી. વૃદ્ધાને ગંભીર ઇજાઓ થતાં નવસારીની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. શાંતાબેન રેવામલ માઘવાણી નામની વૃદ્ધા ઇજાગ્રસ્ત થતા હાલ સારવાર હેઠળ છે. મહાનગરપાલિકા દ્વારા ઘણા દિવસથી રખડતા ઢોર પકડવાની કામગીરી બંધ કરવામાં આવેલ જણાઈ આવે છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Bank of Baroda retired officer એસોસિએશનનો 36મો સ્થાપના દિવસ ઉજવાયો. Bank of Baroda retired officers association Navsari Valsad રિજિયનનો 36મો સ્થાપના દિવસ નિરાલી હોસ્પિટલ નવસારી ખાતે અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો. સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જીસીએમ તુષારકાંત દેસાઈએ સૌનું સ્વાગત કર્યું હતું. તેમણે પ્રાસંગિક ઉદ્બોધનમાં તંદુરસ્તી ભર્યું દીર્ઘાયુષ્ય ભોગવવા માટે આપણા ખાનપાન અને તણાવમુક્ત જીવન કેમ જીવી શકાય તે વિશેની વાતો કરી હતી. નેશનલ એક્ઝિક્યુટિવ પ્રેસિડેન્ટ શ્રી જટીલભાઈ પટેલે એસોસિએશનના ઇતિહાસ અને સિદ્ધિઓની ઝાંખી કરાવી હતી. નિરાલી હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર નરેન્દ્રભાઈ પરમારે વૃદ્ધાવસ્થામાં હાડકાના રોગોના અંગે રાખવાની કાળજી તથા ઘૂંટણના ઓપરેશન અંગે વિગતવાર વાતો કરી સમજ આપી હતી. નિરાલી હોસ્પિટલના હૃદય રોગ નિષ્ણાત ડોક્ટર ઝામરિયાએ હૃદય રોગથી બચવા માટે શીશી કાળજી રાખવી તે અંગે વિગતવાર જાણકારી આપી હતી. કેન્સર રોગ નિષ્ણાત ડોક્ટર મંદાર તિલકે prostate cancer, breast cancer, lung cancer, મોં અને ગળાના કેન્સર અંગે વિગતવાર જાણકારી આપી હતી. આ પ્રસંગે સ્થાપક જનરલ સેક્રેટરી મકવાણા સાહેબનો 97મો જન્મદિવસ હોય તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું અને જન્મદિવસની હાર્દિક શુભકામના પાઠવવામાં આવી હતી. વિકાસ સહાય ડીજીપીના 4 દિન 4 કલાકના રાજ્યવ્યાપી અભિયાનમાં નવસારી જિલ્લા પોલીસ ખેરગામમાં સર્ચ ઓપરેશન, પોલીસ ઇન્સ્પેક્ટર ચાવડાએ સુપરવિઝન કર્યું. અમદાવાદમાં અસામાજિક તત્વો દ્વારા મચાવેલા આતંકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા રાજ્યનું ગૃહ વિભાગ ગંભીર બની ઝડપી પગલાં ભરતા આખા રાજ્યમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા ગુનેગારો, અસામાજિક તત્વો, ગુનાખોરી આચરતા ગુનેગારોને 4 દિન 4 કલાકમાં ઝડપી પાડી કાયદાના પાઠ ભણાવવા માટે રાજ્યના ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ વિકાસ સહાય આઈપીએસે તાત્કાલિક અમલ કરવા આદેશ આપતા દરેક જિલ્લા મથકોએ સર્ચ ઓપરેશનની ઝુંબેશ આદરી હતી. આદેશનો અમલ કરાવવા નવસારી જિલ્લાના જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે પણ તમામ તાલુકામાં ઝુંબેશ શરૂ કરી હતી. જે સંદર્ભમાં ખેરગામ પોલીસ મથકના police sub inspector MB Gamit સાથે વાંસદા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર જયદીપસિંહ ચાવડાની આગેવાનીમાં ખેરગામ ખાતે જૂની ચોકીથી પોલીસ કાફલા સાથે ખેરગામ બજાર, ઝંડા ચોક, મહાત્મા ગાંધી, આંબેડકર વર્તુળ વગેરે વિસ્તારમાં ફૂટ માર્ચ કરી લાગુ વિસ્તારના અસામાજિક તત્વોના ઘર, અડ્ડાઓએ વિશેષ તપાસ આદરી હતી.
નવસારી જિલ્લાને રાજ્ય અને કેન્દ્ર કક્ષાએ સન્માન અપાવનાર જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ તેમજ ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ ડીડીઓ પુષ્પલતાનું ખેરગામ તાલુકા આંગણવાડીના કુપોષિત બાળકો માટે પોષણયુક્ત કીટ્સ અર્પણ કરી ઉત્કર્ષ મંડળ નવસારી તરફથી વિશિષ્ટ રીતે સન્માન કરવામાં આવ્યું. નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈ ગુજરાત રાજ્યની જિલ્લા પરિષદના પ્રમુખ તરીકે તેમજ કેન્દ્રની જિલ્લા પંચાયત પરિષદના સભ્ય તરીકે નિયુક્ત થયેલ છે, જે નવસારી જિલ્લા માટે ખૂબ જ ગૌરવપ્રદ અને આનંદ આપનારું છે. તેમજ નવસારી જિલ્લાના ડીડીઓ પુષ્પલતાને પણ ગુજરાતના શ્રેષ્ઠ ડીડીઓ તરીકે સન્માન મળેલ છે, જેને ઉત્કર્ષ મંડળે વધાવી બિરદાવી તેનું અનન્ય અને વિશિષ્ટ રીતે ખેરગામ તાલુકાની આંગણવાડીના બાળકો માટે પોષણયુક્ત કિટ્સ અર્પણ કરી સાથોસાથ બુકે અને શાલ ઓઢાડી સન્માનિત કરી અભિનંદન પાઠવ્યા. નવસારી જિલ્લા પંચાયત તરફથી ઉત્કર્ષ મંડળ નવસારીની સેવાકીય પ્રવૃત્તિની પ્રશંસા કરી મંડળને અભિનંદન પત્ર પણ આપવામાં આવેલ છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 35.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 15.6 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 90% અને સાંજે 36% રહ્યું હતું. હવાની ગતિ 2.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તરથી પશ્ચિમ તરફની રહી હતી. વાંસદા તાલુકા પંચાયત અંકલાછ સીટ 1 પર લાકડબારી અંકલાછ ગામોના આગેવાનો સાથે વિકાસના કામોની ચર્ચા કરતા મોહન ચૌધરી અને બિપિન મહલા. ગામના વિકાસ માટે આપણે શું કરી શકીએ એના વિશે ચર્ચા વિચારણા કરવા માટે વાંસદા તાલુકા પંચાયત અંકલાછ સીટ 152 લાકડબારી અંકલાછ ગામના આગેવાનો જોડે નવસારી જિલ્લા સહ સંયોજક મોહનભાઈ ચૌધરી, વાંસદા તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા બિપિન મહલા, ગામના માજી સરપંચ સંજયભાઈ જાદવ, ગામના આગેવાન દિનેશભાઈ જાદવ, રાયુભાઈ બેડુભાઈ, મનોજભાઈ ચોરિયા, મણિલાલભાઈ બંગરિયાભાઈ, નરેશભાઈ બોરસટ જોડે ચર્ચામાં ભાગ લીધો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
એંધલ હાઈવે ઉપર કાર ડિવાઈડરમાં અથડાઈ અને ટ્રકમાં અથડાઈ. 24 કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર એંધલ હાઈવે ઉપર કાર ચાલકે કાર પર કાબુ ગુમાવતા કાર ડિવાઈડરમાં અથડાઈ અને પછી ટ્રકમાં અથડાતા અકસ્માત સર્જાયો હતો. કારમાં સવાર બે વ્યક્તિ પૈકી એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચી હતી. બનાવ સ્થળેથી મળતી માહિતી મુજબ એક SUV car number GJ 05 RM 1810 વાપીથી સુરત જઈ રહી હતી, ત્યારે એંધલ હાઈવેના ડુંગરી ફળિયા આગળ ચાલકે કાર પર કાબુ ગુમાવતા કાર પ્રથમ ડિવાઈડરમાં અથડાઈ હતી અને પછી સુરત તરફ જતી કોઈ અજાણી ટ્રકમાં અથડાઈ હતી. જોકે અકસ્માત બાદ ટ્રક ચાલક ભાગી ગયો હતો, પરંતુ કારમાં સવાર દિનેશભાઈ બલદાનિયા, ઉંમર વર્ષ 38, રહે સુરતને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા નવસારી હાઈવે સ્થિત નિરાલી હોસ્પિટલમાં સારવાર અર્થે આઈસીયુમાં દાખલ કરાતા તેમને સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતમાં કારનો ખુરદો બોલી ગયો હતો. જોકે આ અકસ્માતમાં કોઈની પોલીસ ફરિયાદ નોંધાઈ ન હોવાનું જાણવા મળ્યું છે. વાંસદા વિધાનસભા સીટના પ્રદેશ પ્રતિનિધિ તરીકે મુકેશભાઈ છોટુભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા રાજ્યમાં અલગ અલગ હોદ્દા મુજબ કાર્યકર્તાઓના કામ મુજબ સીટ દીઠ પ્રદેશ પ્રતિનિધિના નામો જાહેર કરવામાં આવ્યા છે. એમાં ભાજપના નિષ્ઠાવાન કાર્યકર્તા, માજી તાલુકા પ્રમુખના સમયગાળામાં સારા કાર્ય થઈ વાંસદાની પ્રજાના માનીતા હતા. વાંસદા ભાજપને મજબૂત પણ કર્યું હતું. એ નોંધ ભાજપ ગુજરાત પ્રદેશે જોતા એમની નિમણૂક કરવામાં આવી છે. વાંસદાના પૂર્વ મંડળના પ્રમુખ મુકેશભાઈ પટેલની નિમણૂક વાંસદા 177 વિધાનસભા વાંસદા માટે કરવામાં આવી છે. જલાલપોર તાલુકાના મરોલી ખાતે અગાઉની અદાવતમાં થયેલ ઘર્ષણમાં સામસામી પોલીસ ફરિયાદ. જલાલપોર તાલુકાના મરોલી બજારમાં આવેલ સાયનાથ સોસાયટી ખાતે ક્રિકેટ રમવા અંગેની લડાઈમાં થયેલ બોલાચાલી બાબતની અદાવતમાં બે જૂથો વચ્ચે થયેલ મારામારી બાબતે બંને પક્ષો દ્વારા મરોલી પોલીસ મથક ખાતે સામસામી પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જલાલપોર તાલુકાના સંદલપુર ગામ સ્થિત દેસાઈ ફળિયામાં રહેતા 40 વર્ષીય વિધવા મહિલા કલાવતીબેન વિમલભાઈ પટેલે મરોલી પોલીસમાં નોંધાવેલ ફરિયાદ મુજબ ગત 7મી માર્ચે ક્રિકેટ રમવા બાબતે કલાવતીબેનના છોકરા ઋષિને છીણમ રોડ પર આવેલ સ્વામી વિવેકાનંદ સોસાયટીમાં રહેતા જીગર નામના ઈસમ સાથે બોલાચાલી થઈ હતી, જેની અદાવત રાખી જીગર યોગેશ પટેલે ગત 10મી માર્ચે રાત્રે 8એક વાગ્યાના અરસામાં ઋષિને ઢીક્કામુક્કીનો માર મારવા સાથે કોઈ તીક્ષ્ણ વસ્તુ વડે ઋષિના માથામાં ઈજા પહોંચાડી હતી. આ અંગે મરોલી પોલીસના પીએસઆઈ એમપી સોલંકી વધુ તપાસ કરી રહ્યા છે. બીજી તરફ જીગર પટેલે પણ આ અંગે સામે વળતી ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યા મુજબ ગત 7મી માર્ચે ક્રિકેટ રમવા બાબતે સંદલપોરના ઋષિ પટેલે તેની સાથે ગાળાગાળી કરી તેને ઢીક્કા મુક્કીનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે મરોલી પોલીસના એએસઆઈ રમણભાઈ વધુ તપાસ કરી રહ્યા છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।